મોઢેરા પ્રાથમિક શાળા તથા આદિત્ય વિદ્યાલય મોઢેરામાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આજનો દિવસ પ્રત્યેક હિન્દુવાસી માટે ગૌરવનો દિવસ છે, આનંદ અને ઉલ્લાસનો દિવસ છે, કારણ કે આજે આપણને સંવિધાન મળ્યું છે. આ દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો અને ગુલામીની જંજીરોમાંથી મુક્ત થવા માટે અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા હતા, પોતાના દેહની આહુતિ આપી હતી અને એમની શહીદીના ભોગે આપણે આઝાદ થયા હતા. આઝાદી પછી આ દેશનું બંધારણ 2 મહિના લેટ થયું હતું. ભારત સરકાર અધિનિયમ 1935 એક્ટ મુજબ આ ધારો ચાલુ હતો અને 26મી જાન્યુઆરી 1950ના દિવસે આપણને સંવિધાન બનાવ્યું. આપણું સંવિધાન એ ભારતનો આત્મા છે. અનેક ક્રાંતિકારીઓને યાદ કરવાની તક મળી.
આજે 75મો પ્રજાસત્તાક દિવસ મોઢેરા પ્રાથમિક શાળા ખાતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે આપણા આઝાદી માટે જે લડવૈયાઓ, ક્રાંતિકારીઓએ જે બલિદાન આપ્યું હતું એમને પણ યાદ કર્યા. એ જ રીતે મા ભૂમિની રક્ષા કરતા જે શહીદવીર હોય, સેનામાં નોકરી કરતા હોય એવા શહીદવીરોને પણ આજે યાદ કર્યા. આ દિવસે સંકલ્પ લેવડાયો કે લોકલ ફોર વોકલ, જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સૂત્ર આપ્યું હતું.
આજના આઝાદીના અમૃત મહોત્સવ, આઝાદીના ગણતંત્ર 75માં આઝાદીના મહોત્સવ નિમિત્તે આજે અહીંયા ભેગા થયા ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ જે આજના યુવાધને જે કર્યો એ ખૂબ સરસ હતો અને આ જ રીતે આજના યુવાધનનો
લગભગ 7થી 8 હજાર રૂપિયાનું રોકડ દાન બાળકોને પ્રોત્સાહન રૂપે આપેલ છે. આ કાર્યક્રમની અંદર માનનીય શ્રી જિલ્લા સદસ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન શ્રી મયુરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. એ જ રીતે તાલુકા સદસ્ય શ્રી ભરતભાઈ મિસ્ત્રી, મોઢેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પણ ઉપસ્થિત રહ્યા, ઉપસરપંચ શ્રી તથા એસએમસીના સભ્યો અને ગામના વાલીગણ ખૂબ મોટી માત્રાની અંદર ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તે બદલ ખૂબ ખૂબ આભાર સર્વેનો. ધન્યવાદ.